એમાં હારે વાડી આવ્યા હતા આજ. હરાજમાં ગયા હતા ને તો ઘરે કંટાળો ચડતો તો હું ને મારો હાળો બે વાડી આવ્યા હતા. વાડી આવીને એમ ન કરવાના ખ્યાલ કરી નાખ્યા. બીજા કોકની માંડવી સોરીને શેકવા વી આવ્યા છે ભાઈ. માંડ માંડ સોલો હળગાવ્યો છે. કા હળગતો નતો પણ પેટ્રોલ કાઢીને થોડાક કારનામા કર્યા. નાવડા કેમ હળગાવતા હશે ને કઈ ખબર નહીં કા.
આપણે કંઈક ના રાંધતા કેમ છીએ મને.
તો આમાં ઘડીક આવ્યા તોય
આપણે એ પરસેવાના નીતરી નહીં જતા.
હું ખબર.
હવે શેકાઈ ગયા.
તો hey guys, welcome back to my new vlog videos. તો ભાઈ ફરીથી સ્વાગત છે અમારે એક નવા જબરદસ્ત વ્લોગમાં. અને અત્યારે વાગી ગયા છે કેટલા ખબર છે? દસ વાગવામાં ત્રણ મિનિટ જ બાકી છે. બધાને ભાઈ જય માતાજી. તો હવે લોકેશન જોતા તમને એમ થતા ક્યાં આવી ગયા, પણ એવું કાંઈ નથી. મારા હારે વાડી આવ્યા હતા આજ. હરાજમાં ગયા હતા ને તો ઘરે કંટાળો ચડતો તો હું ને મારો હાળો બે વાડી આવ્યા હતા. વાડી આવીને એમ ન કરવાના ખ્યાલ કરી નાખ્યા. બીજા કોકની માંડવી સોરીને શેકવા વી આવ્યા છે ભાઈ. માંડ માંડ સોલો હળગાવ્યો છે. કા હળગતો નતો પણ પેટ્રોલ કાઢીને થોડાક કારનામા કર્યા. નાવડા કેમ હળગાવતા હશે ને કઈ ખબર નહીં કા.
આપણે કંઈક ના રાંધતા કેમ છીએ મને.
તો આમાં ઘડીક આવ્યા તોય
આપણે એ પરસેવાના નીતરી નહીં જતા.
હું ખબર.
હવે શેકાઈ ગયા.
હજી સાંભળે ઓલી થઈશ ખાલી ઉપરની ઘડીક બે મિનિટ રહેવા દેવી. કાંઈ વાંધો નહીં, હાલો માંડવી માંડવી ખાઈ નાખવી.
તો જો મિત્રો લોકેશન જોતા તો તમને લોકોને ખબર પડી જ ગઈ હશે કે અમે ઘરે આવતા રહીએ છીએ. તો હરાદ હતું, હરાદ નખાઈ ગયું છે. અને પછી મહેમાન ને આવ્યા હતા, મારા ભાઈ ને મારા ભાભી ને બધા આવ્યા હતા. તો અત્યાર સુધી બધા બેઠા હતા અને બધા જતા રહ્યા એટલે ઘરે બધું વાળું સોળું અને પછી બેસી ગયા છે. કાં હજુ સાંજે ધૂન ને એવું તો રાખ્યું છે, પણ આ ના પાડે છે કે ન જાવું એમ કે છે. પછી મહેમાન આવ્યા હતા ને એટલે અમે અહીં કણે વહી આવ્યા, નકર તો કઈ આવે જ નહીં, નકર તો રોકાવું હતું, તો એને મને રોકાવાનું નથી. સાંજ સુધી સાંજે ધૂન છે ને તો કે વયું જાવું છે કે કા એમ કરીને મને એને રોવરાવી.
આમાં આમાં કયા એંગલ થી લાગે છે કે રોય હોય એવું? આમ દાંત કાઢે છે.
એટલે હું દાંત નું કાઢવા મારે
એમ કેમ માનો તું રોય હઈશ? એમ કઈક
હું કેમ માનું? એટલે હું આંખું જોવે તો ખબર પડી છે. હા,
એવું એવું લાગવું જોઈએ ને રોય હોય એવું.
તો સાંજે ધૂન હતી. હવે જો કે ના જઈશું તો વ્લોગ આવી જશે, વ્લોગમાં આવી જશે, નકર તો કઈ આવશે નહીં. અને આખો દિવસ વ્લોગ ઉતારવાનો મારી પાસે કઈ ટાઈમ, એટલો ટાઈમ તો હતો પણ ફોન નતો, ને ફોન નતો ત્યારે એમાં એવું હતું કે બધા સત્સંગ ગાતા હતા, તો પછી આ માં ક્યાં બોલવા જાવું, એ બધા ગાતા હોય એટલે પછી કઈ આપણે બોલવી કઈ સંભળાય નહીં.
ઉતાર.
એટલે સવારે કઈ વ્લોગનું સ્ટાર્ટિંગ કર્યું નતું કા, અને અત્યારે નથી કર્યું, એમની બોલવા મળી.
હમ હમ
તો બધાને જય માતાજી, જય દ્વારકાધીશ કેવું તો પડશે. તો તમે બધા કેમ છો?
હમ
મજામાં? તો મજામાં જ છો.
હમ.
તો બાકી જો એકલા એકલા વાડીએ જઈએ એવા ને માંડવી ખાઈએ એવા. અમારા દાદાની વાડીએ જઈ મને લઈ ન ગયા, મને ખબર નથી કે ગયા તા એ. ક્લિપ જોઈને ત્યારે મને ખબર પડી કે સત્સંગ ઓલા સત્સંગ આવડે છે, વાડીએ માંડવી ખાવા ગયા તા. તો હવે સાંજે જશું તો મળશું. બાકી અત્યારે તો થાકી ગયા છે, થોડીક આરામ કરવો છે. તો તો તમે બધા કે જતા ને કન્ટિન્યુ બને રહેજો. હમણાં થોડીક વાર પછી મળશું અને બીજું તો કઈ નહીં, પછી મળશું.
તો ભાઈ સાહેબ અત્યારે વાગી જશે હાથ અને જો પાછા ડાગલા જેવા તૈયાર થઈ ગયા છે, કેમ કે જો અત્યારે દીવાબત્તી ને એવું બધું થઈ ગયું છે અને આના પપ્પાને ઘરે પાછું જવાનું છે, કેમ કે અમે વી હતા, અમિતભાઈની આવવાના હતા ને શ્રાદ્ધ શ્રાદ્ધમાં ગયા હતા ને, એટલે અમિતભાઈને મેં એની રીલ જોઈને એટલે મેં મેસેજ કર્યો, મેં કીધું સુખપર આવ્યા છો? તો કે હા. તો મેં કીધું ઘરે આવ્યો, તો કે હાલો હું ફોન કરીશ. એટલે અમે હે ને ત્યાંથી ઘરે આવતા ને પણ અમિતભાઈની હે ને આવ્યા જ નહીં. હવે શું થયું એની કાંઈ ખબર નથી, પણ મેં ફોન નથી કર્યો. હમણાં હે ને ફોન કરી દઈશ કે કેમ આવ્યા નહીં, એટલે આ રીતના હે ને ફોન કરી દઈશ. અમિતભાઈને તો ઓળખી ગયા ને, અમિત રિંકલ વ્લોગ વાળા અમિતભાઈ. એટલે હાલો એનું ફોન કરીને પૂછી જોઈશ. અમિત ઘરે આવી ગયા અને જોકે રોકાવાનું હતું, વાળું ને એવું બધું ત્યાં હતું, સાંજે ધૂન ને એવું બધું છે. જો ટાઈમ પણ દેખાડી દઉં, સાત વાગી જશે. તો કાંઈ આવ્યા નહીં. પછી અત્યારે પાછો ફોન આવ્યો, આમ જાતા નતા ને તો એ પાછો હે ને દાદાનો ફોન આવ્યો કે પાછા કે વાળું કરવા આવો અને ધૂન ને એવું છે, તો પાછું જવું પડશે. કેમ કે મારો તો વિચાર નતો, પણ એને કાંઈ હું ના પાડી શક્યો ને એટલે પાછું જવું જશે કા. તો જો એને દીવાબત્તીને એવું કરી નાખ્યું છે. હું જો પાછો ડાગલા જેવો ફર્સ્ટ ક્લાસ તૈયાર થયો. આ શર્ટ મેં બીજી વાર જ પહેર્યો છો, કેવો લાગે જરા કોમેન્ટ કરીને કહી દીજો. બરાબર છે. કોકનો ફોન આવે, નીલાનો ફોન આવે છે, હમણાં એનો ફોનનો રિસીવ આપણે આપી દઈએ. પહેલાં વ્લોગનું થોડુંક લઈ લેવી ક્લિપ. તો કાંઈ વાંધો નહીં ભાઈ, હાલો હવે આપણે હને ત્યાં જઈને પાછા મળશું, તો કન્ટિન્યુ.
તો અત્યારે આપણે પાછા આવતા રહીશું અને વાળું પાણી કરીને થઈ ગયા છે નવરા. ને અત્યારે અહીંયા રાખ્યું છે ધૂળને પણ સત્સંગ છે, તો ના જશું, કઈ રીતનું કરે છે આપણે બતાવશું. બાકી વાળું પાણી કરી લીધા છે ને બધા બેઠા છે. અમારે ભોલી બેન પરી હાલ તો જો ભોલી બેન, આને તમે બધા ઓળખતા જશો, કેમ કે આ ઘણી વખત અમારા વિડીયોમાં ઓ ટેંગે ટેંગે વાળા બેન ભાઈ આપણે ફેમસ કર્યા હતા બેન, એને તમે ઓળખતા જશો. તો કેટલા જણા એને ઓળખો છો એ જરી કોમેન્ટ કરીને કહી દેજો. બાકી કે જતા ને કન્ટિન્યુ બન્યા રહેજો. હમણાં થોડીક વાર પછી પાછા મળશું, સત્સંગ ચાલુ થાય ત્યારે. આ છે અમારા કૃષ્ણાબેન. એ કાના,
કે.
હા જો ભાઈ, આ ભોલી બેન ની બેન છે કા. આ બેન મોટા ને આ બેન નાના, અને આ બેન મોટા થશે એટલે આ બેન ને પુગવાય નહીં દે, અત્યારથી નથી પુગવા દેતી કા ભોલી. તો ભાઈ આવું કે કાલે છે ને બેન હોય એને બાંધવાનું ચાલુ છે. અમારે એવું થતું, તમારે બે બેન હોય જ બાંધવાનું થાય છે કે નહીં કોમેન્ટ કરીને કહેજો, એટલે અમને ખબર પડે ને. આ બાજુ બધા આપણે દાદાની બેઠા છે, તો તમે ક્યાંય જતા નહીં, કન્ટિન્યુ બન્યા રહેજો.
રામ રામ ને સીતારામ.
તો શું કરતી હતી?
હું મારો ફોન લેવા.
લેસન કરતી હતી.
એમ કે
તો તું ક્યાં જાસ હવે?
ભણવા.
અત્યારે ક્યાં જાસ?
ફોન લેવા કે
ફોન લાવ.
કેમ?
મારે ચેનલ ચાલુ કરવી કે.
યા તાર વિડીયો બનાવવા છે, તને શોખ છે લેતી આઈ જા. તો જો ભોલી બેન જાય છે એનો ફોન લેવા જાય, ભાઈ એને વિડીયો બનાવવાનો શોખ છે ને તો ફોન લેવા જાય. તો આપણે હમણાં જોવી કે કેવો વિડીયો બનાવે છે.
તો ભાઈ સાહેબ, ડાયરેક્ટ બીજા જ દિવસે સવારે તમારું બધાયનું હાર્દિક અમારા વ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો ભાઈ કાંઈ વાંધો નહીં, અત્યારે જો નાહી ધોઈને ડાગલા જેવા તૈયાર થઈને શીરામાં બેસી ગયા છે અને કાલ તો કાંઈ પછી ઠાકી ગયા હતા ને એટલે કાંઈ વ્લોગનો એન્ડિંગ નહોતો આપ્યો. તમને બધાને હમણાં ઘણા ટાઈમથી એમ થતું છે કે આ કેમ સવારે જ વ્લોગનું એન્ડિંગ આપે, પણ એવું નથી યાર, થોડોક ટાઈમનો આડાઅવળું થઈ જાય ને એટલે સવારે એન્ડ આપવો પડે. તો ભાઈ કાંઈ વાંધો નહીં, સવારે તો સરસ મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે ને સુરજ દાદા ઉગતા આવે છે. તો કાંઈ વાંધો નહીં, હાલો હવે સિરાવી લેવી અને હવે ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ સાથે. તો આજનો અમારો વિડીયો છે ને અહીંયા એન્ડ કરવી છે. તો ભાઈ વિડીયો ગમ્યો હોય ને તો વિડીયોને like, share, comment, share, subscribe કરતા જજો. ફરી પાછા મળીશું એક નવા જબરદસ્ત વ્લોગ વિડીયો સાથે. ત્યાં સુધી બધાને જય માતાજીને બાય બાય. સબસ્ક્રાઈબ કરતા જજો.